વલસાડ એલસીબીએ ધરમપુરના નાની ઢોલડુંગળી ગામ પાસેથી ગેરકાયદેસર ખેરનો જથ્થો લઈ જઈ રહેલ ટ્રક સાથે એકને ઝડપી પાડ્યો એક ફરાર વલસાડ એલસીબીએ ધરમપુર તાલુકાના નાની ઢોલડુંગળી ત્રણ રસ્તા પાસેથી ગેરકાયદેસર ખેરનો જથ્થો લઈને જઈ રહેલ ટ્રકને ઝડપી પાડી વન વિભાગને હવાલે કરતા લાકડા ચોરોમાં ફફડાટ વ્યાપ્યો છે વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર કિંમતી લાકડાઓની તસ્કરી અટકાવવા સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંહ યાદવના આદેશ મુજબ વલસાડ ડીએસપી કરણરાજ વાઘેલાએ તેમની એલસીબીની ટીમને એલર્ટ કર્યા હતા જે સંદર્ભે વલસાડ એલસીબી પોલીસની ટીમ ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહી હતી જે દરમિયાન ધરમપુર તાલુકાના નાની ઢોલડુંગરી ગામેથી ખેરના જથ્થા સાથે ટ્રક પસાર થઈ રહી હોવાની બાતમી મળતા એલસીબીની ટીમ એલર્ટ થઈ ગઈ હતી અને મળેલી બાતમીના સ્થળે વોચ ગોઠવી હતી જે દરમિયાન ખેરના જથ્થા સાથે એક ટાટા ટ્રક નંબર જીજે ટ્વેન્ટી યુ ડબલ થ્રી નાઇન પસાર થઈ હતી અગાઉથી જ એલર્ટ રહેલ એલસીબી પોલીસની ટીમે ટ્રકને અટકાવી તપાસ કરતા તેમાં ગેરકાયદેસર ખેરનો મોટો જથ્થો મળી આવ્યો હતો ટ્રક ચાલક ઇરફાન અલી મોહમ્મદ જુમ્મા વર્ષ તેત્રીસ રહે ગામ ધાધસ બે થાના નગીના જિલ્લા નુહુ હરિયાણાને ઝડપી પાડ્યો હતો જ્યારે ટ્રક પર રહેલ ટ્રકનો ક્લીનર ટ્રકમાંથી ઉતરી અંધારાનો લાભ લઈ ફરાર થઈ ગયો હતો પોલીસે ટ્રકમાં પંચોની હાજરીમાં રૂબરૂ તપાસ કરતા ખેરના લાકડાનો જથ્થો મળી આવેલ જે લાકડાનો જથ્થો વાહતુક કરવા બાબતે પાસ પરમિટની માંગણી કરતા પકડાયેલ ટ્રક ચાલકે કોઈ પાસ પરમિટ નહી હોવાનું જણાવ્યું હતું અને તેઓએ ખેરના લાકડાનો જથ્થો ક્યાંથી ભરી લાવેલ અને કોણે આપવાનું હતું તેમજ ભાગી જનાર ઇસમ કોણ હતો તે બાબતે ચાલકને પૂછપરછ કરતા બાગી જેનાર ઈસમનું નામ ઠામ જાણતો ન હોવાનું જણાવ્યું હતું અને તેમના શેઠ રમઝાન હોવાનું અને ઘરના લાકડા ભરવા માટે તેઓના પર ફોન આવેલો હતો તેવું જણાવ્યું હતું હું નરેન્દ્રભાઈનો માણસ બોલું છું તેમ કહી તેઓને ધરમપુર નજીક આવેલ વીરવલ પેટ્રોલ પંપ ખાતે આવવા જણાવ્યું હોવાની હકીકત જણાવી હતી પોલીસે ઝડપી પાડેલ ખેરના લાકડાના જથ્થાનો લક્ષ્મી વજન કાંટા ઉપર વજન કરાવતા લાકડાનું નેટ વજન બાર હજાર એકસો એસી કિલોગ્રામ જે એક કિલો ખેરના લાકડાની આશરે કિંમત રૂપિયા પચાસ લેખે કુલ કિંમત રૂપિયા છ લાખ નવ હજાર ગણી તથા ખેરના લાકડા વાહતુક કરવા ઉપયોગમાં લીધેલ ટાટા ટ્રક નંબર જી જે ટ્વેન્ટી યુ ડબલ થ્રી થ્રી નાઇનની કિંમત અંદાજે પાંચ લાખ ગણી તથા પકડાયલ આરોપી પાસેથી મળી આવેલ એક સેમસંગ કંપનીનો એન્ડ્રોઈડ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચ હજાર ગણી કુલે કિંમત રૂપિયા અગિયાર લાખ ચૌદ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ધરમપુર વન વિભાગને સુપ્રત કરવા વન વિભાગે કાર્યવાહી હાથ ધરી હતી